સુરેન્દ્રનગરમાં પાવરગ્રીડ કંપનીની દાદાગીરી સામે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ખેડૂતોએ ગાંધીનગર ઘેરાવની ચીમકી આપી. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. સમગ્ર રાજ્યમાં ખેડૂતો વિવિધ સમસ્યાથી પીડાઈ રહ્યા છે, પરિણામે તેઓ આંદોલન કરી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ ખેડૂતો પાવરગ્રીડ કંપનીથી પરેશાન છે, કારણ કે હળવદમાં કંપની દ્વારા નવસો ને નેવ્યાસી પ્રતિ ચોરસના ભાવ ચૂકવવામાં આવી રહ્યા છે અને સુરેન્દ્રનગરના ખેડૂતોને માત્ર ત્રણસો ને બ્યાસી ચૂકવાઈ રહ્યા છે. પોલીસનો ઉપયોગ કરી ખેડૂતોને ધમકીઓ આપવામાં આવતી હોવાનો પણ આક્ષેપ છે. સુરેન્દ્રનગરના કોંઢ, રામપરા, રાવડીયાવદર, રતનપર સહિતના ગામોના ખેડૂતો એકત્ર થયા અને જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ નહીં સંતોષવામાં આવે ત્યાં સુધી કામ શરૂ થવા દેવામાં નહીં આવે તેવો ખેડૂતોએ વિરોધ કર્યો, તો સાથે ગાંધીનગર ઘેરવાની ચીમકી પણ અપાઈ. આવો સાંભળીએ ખેડૂતોએ શું કહ્યું.
મારું નામ ભરતસિંહ ઝાલા છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાના કોંઢ ગામમાં જે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના ખેતરમાંથી વીજ કંપની દ્વારા બળજબરીપૂર્વક વીજના થાંભલા અને વીજ વાયર નાખે છે, એની સામે ખેડૂતોનો ખુલ્લેઆમ વિરોધ છે. નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા અને કાયદા અનુસાર ખેડૂતોની મંજૂરી વગર આ વાણિજ્ય વીજ કંપની બળજબરી ન કરી શકે. પરંતુ દુઃખ સાથે જણાવવાનું કે આ રાજતંત્ર અને અધિકારી તંત્ર ભેગા થઈને ખેડૂતોની જમીનમાં મફતના ભાવે કે જે નજીવી જૂની જંત્રી આપી અને ખેડૂતોને બળજબરીપૂર્વક જે વીજ પોલ નાખે છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે કહેવી છીએ કે ધરતી અપને આપકી નહીં તુમારે બાપ કી. વીજ કંપનીને અને સરકારને અમે વિનંતી કરવી છે કે જો વીજ પોલ નાખવા હોય તો જ્યાં સુધી સૂરજને ચાંદ રહે ત્યાં સુધી એક વીજ પોલનું પચાસ હજાર રૂપિયા ભાડું આપે, દર વર્ષે દસ ટકા એમાં વાર્ષિક વધારો કરે અને સાથે સાથે ખેડૂતના એક પુત્રને એ કંપનીમાં નોકરી આપે. દોસ્તો, આ વાણિજ્ય કંપની લાખો કરોડો રૂપિયાનો નફો કરે છે અને એની સામે આ જે લૂંટ ચાલી રહી છે એની સામે સમગ્ર દેશના અને રાજ્યના ખેડૂતો સંગઠિત થયા છે અને સંગઠન વતી વધારેમાં વધારે વળતર મળે, ન્યાય મળે એ હેતુથી અમારું સંગઠન રૂકે ન જો, ઝૂકે ન જો, દબે ન જો, ભેટે ન જો, ફૂટે ન જો ઇન્કલાબ છે. અમે ન્યાયના હિતમાં બિન રાજકીય રીતે ખેડૂતોને સમર્થન આપવા આવ્યા છે.
હાલો, મારું નામ ઝાલા દેવેન્દ્રસિંહ, મારું ગામ કોંઢ, કોંઢના રહેવાસી ખેડૂત. અમારા ગામમાં વીજ પોલ કંપની આવી રહી છે. પાવર ગ્રીડ કંપની વાળા ખૂબ અન્યાય કરે છે. અમને ધમકી ખુલ્લેઆમ આપે છે કે અમે તમારા ખેતરમાં કામ ચાલુ કરી દેવાના છીએ. કોઈ પણ વળતરનું હજી કાંઈ અમારે કંઈ થયું નથી અને છતાં કોઈ અમે કલેક્ટર સાહેબ પાસે ગયા હતા, કલેક્ટર સાહેબે પણ અમને કોઈ સારો જવાબ આપ્યો નથી અને ખેડૂતને પૂરું વળતર નહીં મળે ત્યાં લગી અમે કોઈ લાઈન નાખી આપવામાં આવશે નહીં.
કેવું નુકસાન પહોંચાડે છે?
નુકસાન અમારું બહુ પહોંચાડે છે. અમારા ઊભા પાકમાં એ લોકો જેસીબી, ટ્રેક્ટર બધું ચલાવે છે. ખેડૂત ગમે તેમ કરે તો એનું કોઈ માન્ય રહેતું નથી અને એ એ સાથે પોલીસ કાફલો લઈને આવે છે અને સામા ખેડૂતોને દબાવે છે. આ બહુ અ, અન્યાય છે.
મારું નામ ઝાલા શક્તિસિંહ. આજે ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામ ખાતે પાવર ગ્રીડ કંપની દ્વારા જે સાતસો પાસઠ એચપીની લાઈન નાખવામાં આવે છે તે બાબતે આજે એક રણનીતિ તૈયાર કરવામાં આવી છે કે કોંઢ ગામની પાડોશીનું જ ગામ જે સાપકડા ગામ છે તે ગામની જંત્રી અઢાર રૂપિયા છે અને કોંઢ ગામની જંત્રી એ ઓગણએંસી રૂપિયા છે. તોય છતાં સાપકડા ગામને પાવર ગ્રીડ દ્વારા કંપની દ્વારા નવસો ને ઓગણએંસી રૂપિયા સ્ક્વેર મીટરે આપવામાં આવે છે અને કોંઢને આઠસો ત્રણસો ને બ્યાસી રૂપિયા આપવામાં આવે છે. અને સાથે સાથે વાત કરીએ તો કે નવસારીની અંદર જે કલેક્ટરે જે વાણિજ્ય પ્રમાણે હુકમ કરવામાં આવ્યો છે, નવસારીની અંદર પર મીટરે ત્રણસો ને પાંચ હજાર ત્રણસો ને છ્યાસી રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. જ્યાં સુધી આ કંપની અમને વાણિજ્ય વળતર પ્રમાણે ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ કામ ચાલુ કરી દેવામાં નહીં ચાલુ કરવામાં નહીં દેવામાં આવે. અને અત્યારે એક ખેડૂતોને ધમકી ભર્યો ફોન આવ્યો છે કંપની દ્વારા કે અમે તાત્કાલિક આવીએ છીએ અને કામ ચાલુ કરીએ છીએ. તો અમે આ મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ કામ રોકવામાં આવે, જ્યાં સુધી અમારી માંગ પૂરી ન થાય ત્યાં સુધી.
ભાઈ મહેશભાઈ છે. હું ધાંગધ્રા તાલુકાના હરિપર ગામનો વતની છું. દરેક ખેડૂતો બાર તારીખે જે પાવર ગ્રીડ કોર્પોરેશન કે જે હાઈ ટેન્શન વીજ લાઇન નીકળે છે એમાંથી જે ચૌદ જિલ્લાના જે અસરગ્રસ્ત ખેડૂતો બાર તારીખ ને સોમવારે દરેક ખેડૂતો ગાંધીનગર જઈ અને ગાંધીજીના માર્ગે એક દિવસ જે કિસાન સંઘનું જે આંદોલન છે એમાં જોડાવાના છે. અને અમારી જે માગ છે કે જે વાણિજ્ય વળતર અને રાજસ્થાન સરકારે જે ચારસો ગણું વળતર આપેલ છે એ આપવામાં આવે.
વનારસીભાઈ પટેલ, ગામ હરિપર. મારી જમીન વાવડી સીમમાં આવેલી છે. મારા ખેતરની અંદર વીજના બે પોલ આવેલા છે અને એના માટે બાર એક બે હજાર છવ્વીસના રોજ અમે ગાંધીનગર મુકામે કિસાન આંદોલનમાં જોડાવા માટે જઈ રહ્યા છીએ.
શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન પાવર ગ્રીડના વળતર બાબતનો, જે અમને વળતર ખેતીની જંત્રી પ્રમાણે ચૂકવે છે એને અમારી માંગ છે કે એને વાણિજ્ય પ્રમાણે ચાર રાજસ્થાન પ્રમાણે ચારસો ટકા ચૂકવે.
કેવી દાદાગીરી છે આ?
દાદાગીરી તો પાવર ગ્રીડની તો વાત જ જવા દ્યો. જે ખેડૂતને ખબર નથી પડતી એને એની સામે આવી અને ધમકાવી અને પોલ નાખી જાય છે.
કેવી ધમકાવે છે? કોર્ટમાં પણ કેસ કર્યો છે, શું કે
કોર્ટમાં કેસ કર્યો છતાં પણ કોર્ટમાં કોર્ટમાં વેંકટ કરી આવ્યા કોર્ટને. કોર્ટ બોટ અમે બધા કોર્ટ જ અમે છીએ એમ.
એવું કે છે?
હા.
તો અત્યાર માટે બસ આટલું જ. તમે આ વિશે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ.